નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ બરોડા ડેરીની 68મી વાર્ષિક સાધારણ સભા બોડેલી તાલુકાના અલ્હાપુરા ગામ ખાતે યોજવામાં આવી છે, જેનો પશુપાલકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે.
કરોડો રૂપિયાના દૂધમાં ભ્રષ્ટાચારનો કાળો કારોબાર ચાલતો હોવાના આક્ષેપો આ પહેલા ખુદ સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર પણ કરી ચૂક્યા છે. ત્યારે બરોડા ડેરીના ચેરમેન દિનુમામા અને સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર વચ્ચેનો જુબાની જંગ પૂરો થવાનું નામ નથી લેતો. જો કે કેતન ઇનામદાર દ્વારા પશુપાલકોને એમના ન્યાયના પૈસા નહીં મળતા હોવા ઉપરાંત બરોડા ડેરીમાં વ્યાપકપણે ભ્રષ્ટાચાર ફેલાયો હોવાની સરકારમાં ઉચ્ચ કક્ષાએ વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, જેનાથી છંછેડાયેલા બરોડા ડેરીના ચેરમેન દિનેશ પટેલ ઉર્ફે દિનુમામા દ્વારા સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારને જાહેર મંચ ઉપર આવીને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવા માટેનું આહવાન આપી બરોડા ડેરીના વહીવટકર્તાઓ કોઈનાથી ડરતા નથી એમ જણાવીને જાહેરમાં પડકાર ફેંક્યો હતો.
એમણે જે જે મુદ્દા માગ્યા, જેટલા આક્ષેપો કર્યા, એ તમામ આક્ષેપો વાહિયાત છે. તેમ છતાં ખરે ખોટા નામ લઈ દૂધ મંડળીઓના લેટર પેડો લાવી એક જ ટાઈપનું લખાણ લખી અને જે વાહવાહી કરવા નીકળ્યા છે, એમણે આપણા માધ્યમથી કહું છું કે કાં તો એમના આક્ષેપ પુરવાર કરે, કાં તો કોર્ટમાં એનો સામનો કરવા પણ તૈયાર રહે. જ્યારે પણ આ સંઘ ઉપર ખોટી રીતે કોઈ આક્ષેપ કરશે તો સહેજ પણ ચલાવી લેવામાં નહીં આવે, નહીં આવે ને નહીં આવે. ત્યારે આક્ષેપો કરતા પહેલાં પોતે શું કર્યું છે એનો પણ ખુલાસો કરવો જરૂરી છે, છે ને છે. ઈચ્છા હોય તો એક સ્ટેજ ઉપર આવી જાય, એક મંચ પર આવી જાય અને જોઈ લે, હિસાબ કરી લે કે તમે બોલો છો શું અને તમે મોઢેથી બોલો છો શું, તમે કરો છો શું. તમારા બોલવામાં અને કામ કરવાની પદ્ધતિમાં આસમાન જમીનનો ફરક છે. ત્યારે સીધી રીતે ચાલતી સંસ્થાને હેરાન ના કરો, એ આપ સૌના માધ્યમથી દરેકને જણાવો.
માસ્ટર માઇન્ડ કોણ છે? ચાલો આની
મેં કાયમ માટે એવું કીધું છે, અમે ડરતા નહીં, કોઈથી ડરવાના નથી. ડર તો ઉપરવાળાનો રાખવાનો. બે હાથ બે પગ ને કારા માથાવાળા આદમીથી ડરવાનું કામ એ મારું નથી.
અત્રે ઉલ્લેખનીય છે કે વારંવાર બરોડા ડેરીના સત્તાધીશો સામે પશુપાલકો જ નહીં પરંતુ ખુદ ભારતીય જનતા પાર્ટીના જ ચૂંટાયેલા ધારાસભ્યો દ્વારા મોરચો ખોલી કાઢવામાં આવ્યો છે. ત્યારે નેશન પ્લસ ન્યૂઝને પ્રાપ્ત આધારભૂત માહિતી અનુસાર કેતન ઇનામદારે બરોડા ડેરીના વહીવટકર્તાઓની દુખતી નસ દબાવી દીધી છે, જેને પરિણામે હવે બરોડા ડેરીના ચેરમેન દિનેશ પટેલ અને ઉપાધ્યક્ષ જીબી સોલંકી ડેમેજ કંટ્રોલ કરવા માટેના હવાતિયા મારી રહ્યા છે.
જેને પરિણામે હવે બરોડા ડેરીના ચેરમેન દિનેશ પટેલ અને ઉપાધ્યક્ષ જીબી સોલંકી ડેમેજ કંટ્રોલ કરવા માટેના હવાતિયા મારી રહ્યા છે. જેને પ્રતાપે 4થી સપ્ટેમ્બરના રોજ યોજાનાર બરોડા ડેરીની સાધારણ સભા પહેલા જ દૂધમાં માખી પડી હોય એવી સ્થિતિનું સર્જન થયું છે. ચેરમેન દિનેશ પટેલના પડકારને ઝીલી લઈ સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે જાહેર મંચ ઉપરથી તેઓ ચર્ચા કરવા માટે તૈયાર હોવાનું જણાવ્યું હતું.
દિનુમામાના આપના માધ્યમથી એમની વાત મારા સુધી પહોંચી અને એની અંદર આડકતરી રીતે આપ કહો છો એ રીતે કે ભાઈ, આપણી ઉપર સીધો ઇશારો છે કે ભાઈ, આની અંદર કોઈ પણ, એટલે મારી વાત કરી કે ભાઈ, જાહેર મંચ પર આવીને બેસે અને બરોડા ડેરીમાં થતા ભ્રષ્ટાચારને એના વહીવટ પર કંઈ પણ તકલીફ હોય તો મારી સાથે ખુલ્લા મંચ પર બેસે. ખરેખર હું અભિનંદન આપું છું. વહીવટકર્તા તરીકે એમને જે મને આ વાત આપના માધ્યમથી જે કહી છે એ પ્રમાણે હું મામાને એટલું ચોક્કસ કહીશ કે મામા, આના માટે હૃદયથી 15મી ઓગસ્ટના દિવસે 79મો સ્વતંત્ર દિન પર્વ છે ત્યારે ખૂબ દિલથી, હૃદયથી, ખરેખર ના કહેવા માટે, ખાલી કહેવા માટે નહીં પણ ખૂબ હૃદયથી હું તમને અભિનંદન આપું છું કે બરોડા ડેરી લાખો પશુપાલકોની સંસ્થા છે. આજે કાળી મજૂરી કરીને પશુપાલકો જ્યારે આ ડેરીની અંદર દૂધ ભરતા હોય અને એના રજૂઆતના માધ્યમમાં મને જો આપે ચેલેન્જ આપી છે ત્યારે હું આ ચેલેન્જને બહુ સારી રીતે પોઝિટિવ લઉં છું, સ્વીકારું છું અને મામાને અને નિયામક મંડળના તમામ સભ્યોને અને બરોડા ડેરીના એમડીને હું એમનો દિવસ, એમનો સમય અને એમની જગ્યા જ્યારે પણ કહેશે ત્યારે 4 તારીખ વાર્ષિક સાધારણ સભા પહેલાં જ્યાં કહેશે ત્યાં હું મારું બધું જ કામ છોડીને મારા પશુપાલકોના, મારા બરોડા ડેરી જેવી મોટી સંસ્થાના હિતમાં અને કદાચ મારાથી પણ કોઈ જગ્યા પર નાની મોટી કોઈ ખોટી માહિતી મળી ગઈ હોય તો કોઈ ગેરસમજ ઊભી થઈ તો એના માટે પણ હું જાહેર મંચ ઉપર આ લોકોની સામે બેસવા તૈયાર છું અને આ વાતને હું ખૂબ પોઝિટિવ લઉં છું. મને આનંદ છે કે મને આ મારે કદાચ આ હું કહું તો વ્યાજબી નહોતું લાગતું, એની જગ્યાએ મામાએ જ મને આ ઓફર કરી તો મામાનો અને નિયામક મંડળનો હું આભાર માનીશ. પણ 4 તારીખની વાર્ષિક સાધારણ સભા પહેલાં જાહેર મંચની જગ્યા, સમય અને દિવસ વહેલામાં વહેલી તકે નક્કી કરે એવું આપને માધ્યમથી હું એ લોકોને અપીલ કરું છું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.